માનસ ચિંતય ચારુ ચરિત્રમ પ્રેમવતી વૃષ પુત્રમ પવિત્રમ માનસ ચિંતય. કેસર તિલક લલિત નિજ ભાલે, કેસર તિલક લલિત નિજ ભાલે, કુમકુમ ચંદ્રક ધરત વિરામમ માનસ ચિંતય, માનસ ચિંતય ચારુ ચરિત્રમ પ્રેમવતી વૃષ પુત્રમ પવિત્રમ માનસ ચિંતય. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર પ્રસંગે સંત મંડળ ગુરુવર્ય તથા વડીલ સંત પૂજ્ય શાસ્ત્રી ભક્તિજીવનદાસ સ્વામી, હરિવલ્લભ સ્વામી, શ્રીજી સ્વામી, ઋષિ સ્વામી, વિવેક સ્વામી અને અનુપમ સ્વામી તથા સર્વે વાલા હરિભક્તો, ગુરુ પૂર્ણિમાના પ્રસંગે ગુરુ એવા સંતો એમને વંદન કરીએ. પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ એમને સાષ્ટાંગ દંડવત પ્રણામ, માનસ પ્રણામ વંદન કરીએ તથા પરમ પૂજ્ય પુરાણી શ્રી પ્રેમપ્રકાશદાસજી સ્વામી એ ગુરુકુળના માણસ સમાન હતા. એમના યોગથી અમારામાં સારા ગુણો આવ્યા છે, એમને પણ વંદન કરીએ. ત્રીજા ગુરુ પરમ પૂજ્ય જોગી સ્વામી તથા પરમ પૂજ્ય મુગટ સ્વામી તથા પરમ પૂજ્ય કોઠારી સ્વામી શ્રી હરજીવનદાસજી સ્વામી તથા અક્ષરજીવનદાસ સ્વામી આદિ સંતો ગુરુવર્યને વંદન કર્યું. અને જે શાસ્ત્રીજી મહારાજ છે, પોતાના જીવનમાં જે પ્રસંગો વિઘ્નો આવ્યા એમાં ધીરજ રાખી ભગવાનનો નિષ્ઠાથી ભગવાનનું બળ રાખ્યું, એવા એક બે પ્રસંગ હું અહીંથી અત્રે રજૂ કરું છું.
શાસ્ત્રીજી મહારાજ ઉના દેશમાં ધર્માદાના નિમિત્તે ગામડા ફરતા હતા. એમાં ફરતા ફરતા ફાટસર ઈંટવાયા ત્યાં આવ્યા. ત્યારે શાસ્ત્રીજી મહારાજને સમાચાર મળ્યા કે રાજકોટમાં નારાયણદાસ સ્વામી બીમાર છે, તમને યાદ કરે છે. હવે આવા સમયે મધ્ય ગીરમાં ઈંટવાયા ગામ શાસ્ત્રીજી મહારાજની સાથે તાત્કાલિક સમાચાર આવ્યા, તાર આવ્યો. તો સ્વામીને એમ થયું કે કેવી રીતે જવું, આખી ગીરને વીંધી અને જવું પડે અને હાલતા હાલતા ધારીથી ટ્રેન મળે. એટલે શાસ્ત્રીજી મહારાજની સાથે એક શ્યામ સુંદરદાસ સ્વામી હતા અને પૂના ભગત, આ ત્રણ. શાસ્ત્રીજી મહારાજે વિચાર કર્યો, હરિભક્તોને પૂછ્યું કે અહીંથી ટ્રેન મળે એવું સ્ટેશન ધારી છે, તો કેમ જવું? તો સ્વામીને સૂચન કર્યું કે સ્વામી, આ વચ્ચે ગીરમાંથી તમારે જવું પડે, નાંદીવેલો ડુંગરાથી પાસે થઈ અને તમારે ત્યાં ધારી પહોંચવું પડે. તો શાસ્ત્રીજી મહારાજની સાથે બે હરિભક્તો 10 કિલોમીટર, 10-15 કિલોમીટર સુધી જંગલમાં ગીરની વચ્ચે એ સાથે ચાલ્યા. પછી સ્વામી કે, હરિભક્તો કે સ્વામી હવે આ જ રસ્તે તમે જાઓ અને વહેલામાં વહેલા તમે ધારી પહોંચી શકશો. શાસ્ત્રીજી મહારાજ, એક સંત શ્યામ સુંદર સ્વામી અને પુનઃ ભગત ત્રણેય થોડાક કલાક સુધી ચાલ્યા જંગલની અંદર. ત્યારે પ્રસંગ એવો બન્યો કે સામેથી રસ્તાની જંગલનો રસ્તો, કેડી રસ્તો, તો સામેથી બે સિંહ, હવે દિવસનો સમય, હવે સિંહ સામે હાલ્યા આવ્યો અને એમાં શાસ્ત્રીજી મહારાજ જાણ્યું, જોયું કે શ્યામ સુંદર સ્વામી હવે શું કરવું? શાસ્ત્રીજી મહારાજ ધીરજ રાખ્યો, ભગવાનને સંભાળ્યા અને એક પડખે મોટું ઝાડ હતું, શાસ્ત્રીજી મહારાજે શ્યામ સુંદર સ્વામીને ટેકો દઈને ઉપર ચડાયા. પરંતુ પુના ભગત હતા, શરીર જાડું, હવે એ ઉપર ચડી શકે નહીં, કેમ કરવું? તો શાસ્ત્રીજી મહારાજે પુના ભગતને કીધું, તમે આ ઝાડના થડની પાસે રહી જાઓ, ઊભા રહી જાઓ, મહારાજને ભગવાનનું ભજન કરો. અને શાસ્ત્રીજી મહારાજ ગમે તેમ કરી પૂજાપાઠ નીચે મૂકી અને એ પણ ઝાડ ઉપર ચડી ગયા અને મહારાજને ખૂબ પ્રાર્થના કર્યો. શાસ્ત્રીજી મહારાજે આવા વિઘ્નો આવે ને ત્યાં પણ સ્થિર બુદ્ધિ રાખેલી હો. અને છેવટે જે બે સિંહ આવતા હતા એ જ રસ્તા ઉપર 10, 15, 20 ફૂટ દૂર રહ્યા, તરત જ સિંહ બે જનાવરો સાઈડમાં ચડી ગયા અને અદૃશ્ય થઈ ગયા. આવા પ્રસંગોએ આપણે વિચાર કરીએ કે સામે સિંહ, હે સિંહ આવતા હોય અને ધીરજ રે. આવા શાસ્ત્રીજી મહારાજે પણ આવા દુઃખમાં, આવા સંકટમાં ધીરજ રાખ્યો અને બંને ભક્ત અને સંતોને ધીરજ આપી અને ઝાડ ઉપર ચડાવ્યા અને ત્યાર પછી સ્વામી ચાલી અને ધારી ગયા. આ પ્રસંગ એક બીજો પોતાના જીવનમાં એવા ઘણા એવા પ્રસંગો બનેલા છે કે શાસ્ત્રીજી મહારાજને બહુ મોટી મુશ્કેલી આવી હોય ત્યારે પણ સ્વામી ધીરજ ખોઈ નથી અને ભગવાન સ્વામિનારાયણના નિષ્ઠાથી એ સ્વામીએ એ સંકટો ભગવાનની કૃપાથી પૂર્ણ થયા છે અને પાર ઉતર્યા છે. એક પ્રસંગ ટૂંકો કહી દઈ કે શાસ્ત્રીજી મહારાજ જુનાગઢમાં કોઠારી તરીકે હતા ત્યારે અમારા સંતોમાં પણ થોડોક વિઘ્ન સંતોષી હોય તો શાસ્ત્રીજી મહારાજ સારા કામ કર્યા. 21 દિવસનો જુનાગઢમાં 2000 સંવત 2001માં યજ્ઞ કર્યો, 21 દિવસનો. અને એ રંગે ચંગે બે દેશના આચાર્યોને પધરામણી કરી અને સંતો 500 500 સંતો, 200 સંતો તો સંહિતા પાઠમાં બેઠેલા. અને તે સમયે એકદમ ઓલી તકલીફ જેવું હતું, છતાં પણ શાસ્ત્રીજી મહારાજ ધીરજ રાખ્યા વગર ધીરજ રાખી અને પ્રસંગ ઉજવો. તે સમયે થોડાક સમય પછી ઉત્સવ પૂરો થયો, યજ્ઞ પૂરો થયા ત્યાર પછી બીજા સંતોએ આચાર્ય મહારાજને થોડુંક અનુક અઘટિત વાતો કરી અને આચાર્ય મને કીધું કે આવો યજ્ઞ કર્યો, શાસ્ત્રીજીએ કેટલા રૂપિયા ભેગા કર્યા છે અને કેટલું આમ કર્યું છે. એ આચાર્ય મહારાજને એમ થયું કે મારે પૂછવું તો પડે શાસ્ત્રીને, આવો મોટો યજ્ઞ થયો, પૈસા વિના તો થયું ન હોય, એમાં મોટી સેવા ગાંધી બ્રધરની હતી. તો શાસ્ત્રીજી મહારાજને આચાર્ય મહારાજ આનંદ પ્રસાદજી મહારાજ તે સમયે હતા અને આનંદ પ્રસાદજી મહારાજ એ આચાર્યોમાં બહુ કડક હતા. નિયમ ધર્મથી જો પ્રચલિત થાય ને તો ધોળા રૂગડા પહેરાવીને કાઢી મૂકતા, આવા કડક હતા. અને સંતોએ આચાર્ય મહારાજને આવી રીતે કર્યું. આચાર્ય મહારાજ સારંગપુરમાં ત્યારે રહેતા અને શાસ્ત્રીજી મહારાજને તાત્કાલિક સારંગપુરમાં તેડાવ્યા. અને શાસ્ત્રીજી મહારાજને એમ થયું કે ભલે જે કર્યું હોય, કે જો મને ધોળા પહેરાવશે ને તો મારા જીવનમાં મને એકાઉન્ટ લખતા આવડે છે અને હું જાણું છું, તો છેવટે બાકી ગમે તે દીક્ષા ઉતારે શ્વેત લગડે શ્વેત ધોળા લુગડાએ પણ હું સંસારમાં નહીં જાઉં અને ભગવાનનું ભજન કરીશ. અને મેં રાધારમણદેવ ભગવાન સ્વામિનારાયણને પ્રસન્ન કરવા માટે આ યજ્ઞ કર્યો છે, એના ફલ સ્વરૂપે ભલે મને થાય, પરંતુ ભગવાન સ્વામિનારાયણની ઈચ્છા હશે ને એ સિવાય કંઈ થવાનું નથી. મને નિષ્ઠા પાકી છે કે ખોટી વાત હું જે આચાર્ય મહારાજને છે સાચી વાત સમજાવીશ. એટલે શાસ્ત્રીજી મહારાજ પ્રથમ તો ગઢપુર આવ્યા. ગઢપુરના સંતોએ શાસ્ત્રી મહારાજને ખૂબ સાથ સહકાર આપ્યો અને ત્યારથી સંતો, ગઢપુરના સંતો કોઠારી અને મોહન પ્રસાદ સ્વામી ભંડારી હતા, એને શાસ્ત્રીજી મહારાજ સાથે સાળંગપુર ગયા અને ત્યાં જઈ દંડવત કરી અને આચાર્ય મહારાજને મળ્યા અને સત્ય હકીકત જે હતી એ શાસ્ત્રીજી મહારાજે બે ધડક કહી દીધી હો કે મહારાજશ્રી મેં આવી રીતે કર્યું છે, ચોખ્ખો હિસાબ લખેલો છે. એટલે પછી આચાર્ય મહારાજને પણ એમ થયું કે નહીં, શાસ્ત્રીજી ખરેખર સાચા છે અને ધર્મ નિયમવાળા છે. એટલે આચાર્ય મહારાજ રાજી થયા કે શાસ્ત્રીજી મને ભલે શબ્દો ગમે તેવા આવે પરંતુ હું તરત માનું નહીં, આ તો તમને રૂબરૂ બોલાવ્યા છે અને તમે જે કાર્ય કર્યું છે એમાં હું રાજી છું. આવી રીતે આચાર્ય મહારાજ પણ રાજીપો દર્શાવ્યો અને ખૂબ રાજી થયા. કહેવાનું કે શાસ્ત્રીજી મહારાજના જીવનમાં ખૂબ એવા પ્રસંગો બનેલા છે, પરંતુ શાસ્ત્રીજી મહારાજ ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા રાખી છે તો કોઈ વિઘ્ન એ પાર પડ્યા અને શાંતિથી સારધાર રહ્યા. અને એ સિવાયનો એક ટૂંકો પ્રસંગ પુરાણી પ્રેમપ્રકાશદાસ સ્વામીનો, કે પુરાણી સ્વામી શરૂઆતમાં રાજકોટ ગુરુકુલની સ્થાપના થઈ ત્યારે રાજકોટ ગુરુકુલમાં શાસ્ત્રીજી મહારાજની સાથે સાથે હતા. તો વધારે શાસ્ત્રીજી મહારાજનું વિચરણ અમરેલી જિલ્લામાં વધારે રહેતું. ગામડે ગામડે શાસ્ત્રીજી મહારાજ ફરતા, કથા વાર્તા કરતા. એ જ પ્રમાણે પુરાણી પ્રેમપ્રકાશદાસ સ્વામી પણ ગામડે ફરતા. એમાં એક વખત ગામ દેવરાજીયા ગામ, તો પુરાણી પ્રેમપ્રકાશદાસ સ્વામી અને બીજા સંતો એક અમારા વૃદ્ધ સ્વામી મોહન સ્વામી હતા એ સાથે હતા. એ ગયા ઉતારા, રાત્રે રોકાણા. એમાં મંદિરના કોઠારી, તે સમયે ગુરુકુલની સ્થાપના શરૂઆત, એટલે તરત જ એ કોઠારી મંદિરના આવ્યા, સાંજે સભામાં બેઠા અને પુરાણી પ્રેમપ્રકાશજી સ્વામીને એકદમ વઢવા માંડ્યા કે તમે આ જુદું કર્યું, આ જુનાગઢ દેશમાંથી રહીને આવું ગુરુકુલ કર્યું અને છોકરાઓને ભણાવવાનું રાખ્યું, આ તમારો સાધુનો ધર્મ છે, એમ કરીને માંડ્યા ખીજાવાને, જેમ તેમ બોલવા માંડ્યા, આવા સાધુ તમે છો ને આવા શાસ્ત્રીજી તમે એને સાથ સહકાર આપ્યો. અને પુરાણી સ્વામીને જેમ તેમ માંડ્યા બોલવા, તમને તો મારીને કાઢવા પડશે ને, આમ માંડ્યા કોઠારી બોલવા. ત્યારે પુરાણી પ્રેમ પ્રકાશ સ્વામી હસવા માંડ્યા હો. ત્યાં ઓલા કે આવા તમે કેવા નિર્દય સાધુ છો, હું તમને આવી રીતે વઢું છું ને તમે હસો છો, દાંત કાઢો છો. તો પુરાણી પ્રેમ પ્રકાશદાસ સ્વામી કે કોઠારી હરિભગત કે બાપાનું નામ દીધું કે તો હું શું કરું, તમારા શબ્દો બહુ સારા સાંભળ્યા મેં, તો મારે તો કંઈ બીજું તમારા સામે ક્રોધ તો કરાય નહીં, તો બીજું હું હસું નહીં તો શું કરું? અને ત્યારે ઓલા હરિભગતને ગુણ આવ્યો કે આ ખરા સાધુ છે. અને પછી તો માફી માગી, દંડવત કર્યા, પ્રણામ કર્યા કે શાસ્ત્રીજી અને પુરાણી સ્વામી તમે જે કામ કરો છો ને એ બહુ સારું કામ કરો છો, અને આ પ્રમાણે ગુરુકુલની સ્થાપનામાં આવા મોટા સંતોને પણ ખૂબ દુઃખ આવ્યા છે, કસોટી થઈ છે, પરંતુ એમાં ધીરજ રાખી અને ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા રાખી અને સત્કાર્ય કર્યા છે. આવા ગુરુદેવને એ માનસ કરી વંદન કર્યું. મારી વાણીને પ્રણામ કરું છું. સહજાનંદ સ્વામી મહારાજ.